ડેશ સ્વચ્છતા સર્વેક્ષણ ઋણ બે હજાર પચીસ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા નગરની તમામ શૈક્ષણિક સંસ્થાના આચાર્યશ્રીઓ સાથે મીટિંગ યોજાઈ. ડભોઈ નગરપાલિકા દ્વારા નગર સ્વચ્છ અને સુંદર નગર બને તે મુજબની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરની તમામ શૈક્ષણિક સંસ્થાઓના આચાર્યશ્રીઓ સાથે શૈક્ષણિક સંકુલોમાં સ્વચ્છતા જળવાઈ તેમજ શૈક્ષણિક સંકુલોના કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તે અંગેની માર્ગદર્શન શિબિરનું આયોજન ડભોઈ નગરપાલિકા ખાતે કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ડભોઈ નગરની તમામ પ્રાથમિક શાળા તથા માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ હાજર રહ્યા હતા. જ્યારે નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા તથા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીની સૂચના અનુસાર શૈક્ષણિક સંકુલોની કામગીરી જેને સોંપવામાં આવી છે એવા પ્રોજેક્ટ મેનેજર શ્રી મહેશભાઈ પરમાર પણ હાજર રહી નગરની તમામ શૈક્ષણિક સંકુલોમાં સ્વચ્છતા કઈ રીતે જાળવવી તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જય કિશન તડવી, ચીફ ઓફિસર, ડભોઈ પાલિકા.
જી, ઓકે સર.
અ, ભારત સરકાર દ્વારા પ્રચલિત અત્યારે જે સ્વચ્છતા સર્વેક્ષણ ને સ્વચ્છ સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તેના અંતર્ગત ભારત શહેરના દરેક ખૂણો, દરેક શહેર, દરેક ગ્રામ એ સ્વચ્છ રહે એ પ્રમાણે કાર્ય- કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. ડભોઈ નગરપાલિકા દ્વારા પણ આ ક- જે અભિયાન છે એમાં જોડાઈ અ, અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેથી કરીને ડભોઈમાં શહેરમાં જે ઠેર ઠેર જો અ, કચરાનું સામ્રાજ્ય હોય તે તાત્કાલિક દૂર થાય, લોકોને સ્વસ્થ અને સ્વચ્છ જીવન મળે એ પ્રમાણેની અમારી પ્રાથમિકમાં પ્રાથમિકતા હોય છે. એના અંતર્ગત આજ રોજ શહેરની શાળાઓ એ સ્વચ્છ અને સુદૃઢ બની રહે તે હેતુસર અમારા દ્વારા શહેરમાં આચાર્યશ્રીઓ, જે શાળાઓના આચાર્યશ્રીઓ છે, એમની સાથે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એને એ આ મિટિંગમાં એમને સ્વચ્છતાના પરિબળો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને સભાન બનાવી અ, જે શાળામાં ભણતા બાળકો છે એ આ સ્વચ્છતા પ્રત્યે જાગૃત બને અને પોતાની આસપાસના વિસ્તારો પણ સ્વચ્છ રાખે અને શાળાઓ પણ સ્વચ્છ રહે એ પ્રમાણેની કાર્યવાહી કરે તે પ્રમાણેનો અમારો આગ્રહ રાખવામાં આવ્યો હતો.